કેશોદના બાલાગામ વાડી વિસ્તારમાં એક પરિવારને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બાલાગામ બોરિયા વિસ્તારમાં બનેલી ઘટનામાં 6 લોકોને ઝેરી અસર થતાં 108 મારફતે કેશોદ બાદ જૂનાગઢ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કેશોદના બાલાગામ વાડી વિસ્તારમાં એક પરિવારને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બાલાગામ બોરિયા વિસ્તારમાં બનેલી ઘટનામાં 6 લોકોને ઝેરી અસર થતાં 108 મારફતે કેશોદ બાદ જૂનાગઢ સારવાર માટે ખસેડવામાં હોવાનું જાણવા મળી રહ્યું છે. પરિવારના સભ્યોએ ભોજન લીધા બાદ તબિયત લથડી હોવાનું બહાર આવ્યું છે. આ તમામ દર્દીઓ બાલાગામ અને ખીરસરા ગામના હોવાનું હોસ્પિટલ ખાતે નોંધ કરવામાં આવી હતી. ડોક્ટરે જણાવ્યું હતું કે સામાન્ય રીતે ફૂડ પોઈઝનિંગમાં ઉલટી કે ઝાડાની અસર થવાની જગ્યાએ મગજ ઉપર કાબુ ગુમાવી દીધો તેવી માનસિક અસર જોવા મળી હતી.
આજરોજ બાલાગામના બોરિયા વિસ્તારમાંથી 6 લોકોને સારવાર અર્થે 108માં લાવેલામાં હતા, જેમાં દર્દીને તપાસતા જે બપોરે એકસાથે જમેલા હતા અને ફૂડ પોઈઝનિંગ જણાઈ આવેલ હતું, જેમાં 4 લોકોને વધારે સારવાર અર્થે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ છે અને 2 લોકો હાલ સારવાર હેઠળ છે.